Gujarat માં HMPV વાયરસને કારણે જિલ્લાની હોસ્પિટલ સતર્ક થઈ ગઈ છે. જામનગરની જીજી હોસ્પિટલે સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે તૈયારી કરી લીધી છે. એચએમપીવીના સંભવિત ખતરાને જોતા અધિકારીઓની નિમણૂક કરાઈ. જીજી હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ પણ ઉભો કરી દેવાયો છે. વાયરસને ચેક કરવા માટેની ટેસ્ટિંગ કીટ પણ મંગાવી લેવામાં આવી છે. જીજી હોસ્પિટલના તબીબે કહ્યું કે આ વાયરસ સામાન્ય વાયરસ છે. રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તેવા વ્યક્તિએ વિશેષ ધ્યાન રાખવું.
મેજોરિટી કેસમાં સિમ્પલ રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે શરદી, ઉધરસ, તાવ એ પ્રકારનું પિક્ચર હોય છે, પણ જેમાં કોમ્પ્લિકેશન થાય એ એવા કન્ડિશનમાં આમાં ન્યુમોનિયા પણ થઈ શકે. આ વાયરસ માટે સ્પેસિફિક કોઈ એન્ટીવાયરલ દવા જે છે ઉપલબ્ધ નથી, પણ ન્યુમોનિયા થાય એટલે દર્દીને ઓક્સિજન અથવા બાયપેપ અથવા વધારે આઈસીયુ કેરની જરૂર પડે. પણ આવી જે આવા દર્દીઓની સંખ્યા ખૂબ જ ઓછી હોય છે.
નોર્મલ રીતે થતો વાયરસ જ છે, પણ બાળકોમાં સામાન્ય રીતે જે એક વર્ષથી નાના બાળકો છે એમાં એમાં ગંભીર પ્રકારના લક્ષણો જોઈ શકાય છે. અથવા જો બાળકને કોઈ હૃદયની બીમારી હોય, ઓછા વજનવાળું બાળક હોય, અધૂરા મહિને જન્મેલું બાળક હોય અથવા એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, જેને ઇમ્યુનોડેફિશિયન્સી કે આવી કોઈ પણ કન્ડિશન હોય, તો એવા બાળકોમાં શરદી ઉધરસ કરતા વિશેષ ન્યુમોનિયા અથવા એનાથી પણ વધારે ગંભીર લક્ષણો જોઈ શકાય છે. એવા બાળકોને આપણે આગળ વધારે ઓક્સિજનની સારવાર અથવા વેન્ટિલેટરની સારવારની પણ જરૂર પડી શકે છે.
HMPV વાયરસને લઈને આ તરફ રાજકોટ આરોગ્ય વિભાગ પણ સચેત બની ગયું છે.